વાત કરીએ તો Dahod જિલ્લા પોલીસ ટીમે મંત્રી બચુ ખાબડના કૌભાંડી પુત્રો વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરી છે. દાહોદ પોલીસે ઉપલી કોર્ટમાં બંને પુત્રોના જામીન રદ કરવા માટે અરજી કરી છે. આ સાથે જ જામીન પર તાત્કાલિક સ્ટે આપવાની પણ, જામીન રિવાઇઝ કરવાની પણ માંગ કરી છે. ગઈકાલે સવારે બંને મંત્રી પુત્રોને 50,000ના બોન્ડ પર જામીન મળ્યા હતા, પરંતુ આજે સવારે 11 વાગે ઉપલી કોર્ટમાં મામલે સુનાવણી થવાની છે. તો જામીન પર તાત્કાલિક સ્ટે આપવાની માંગ કરાઈ છે. મંત્રી બચુ ખાબડ માટે આ માઠા સમાચાર છે, કારણ કે તેમના બંને પુત્રોના જામીન રદ કરવા માટે માંગ કરાઈ છે. કાલે સવારે બંને પુત્રોને જામીન મળ્યા હતા. પોલીસે મોટી કાર્યવાહી તેમના વિરુદ્ધ હાથ ધરી છે. આજે 11 વાગે કોર્ટમાં સુનાવણી થવાની છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ભૂપેન્દ્ર. ભૂપેન્દ્ર, પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે, શું વિગતો મળી રહી છે? તો દાહોદથી આ મહત્વના જે સમાચાર છે, જિલ્લા પોલીસ ટીમે મંત્રી બચુ ખાબડના કૌભાંડી પુત્રો વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરી. દાહોદ પોલીસે ઉપલી કોર્ટમાં બંને પુત્રોના જામીન રદ કરવા માટે અરજી કરી છે. એક મોટું કામ કર્યું છે. આ સાથે જામીન પર તાત્કાલિક સ્ટે આપવાની અને જામીન રિવાઇઝ કરવાની પણ માંગ કરી છે. ગઈકાલે સવારે બંને મંત્રી પુત્રોને 50,000ના બોન્ડ પર જામીન મળ્યા હતા, પરંતુ આજે સવારે 11 વાગે ઉપલી કોર્ટમાં આ મામલે સુનાવણી થવાની છે. જામીન રદ કરવા માટે અરજી કરવામાં આવી છે કોર્ટમાં, જેની સુનાવણી આજે 11 વાગે થશે. પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. દાહોદ પોલીસે ઉપલી કોર્ટમાં બંને પુત્રોના જામીન રદ કરવા માટે અરજી કરી દીધી છે. આ સાથે જ જામીન પર તાત્કાલિક સ્ટે આપવાની પણ માંગ કરવામાં આવી છે. જામીન રિવાઇઝ કરવાની પણ માંગ કરાઈ છે. બચુ ખાબડના કૌભાંડી પુત્રોના જામીન રદ કરવા પોલીસે અરજી કરી છે. ગઈકાલે જ બંને મંત્રી પુત્રોને 50,000ના બોન્ડ પર જામીન મળ્યા હતા, પરંતુ અરજી કરવામાં આવતા હવે આજે સવારે 11 વાગે ઉપલી કોર્ટમાં આ મામલે સુનાવણી થવાની છે. આ સાથે જ જામીન પર તાત્કાલિક સ્ટે માટે પણ માંગ કરવામાં આવી છે. તો જે મહત્વના સમાચાર.